આવો આવો મારી સધી આવો ને, આવજે આવજે મારી જગસી બોલિયાની, મારી કડી લવણના ગોગોળની, મારી હેમરા જગસીની દેવી આવો ને, આવજે આવજે મારી ડેઢાના ઉલવાની ખમા સધી તને. એ ખમા શંકર મોહનજી વાલાજી વિજયભાઈ મારી સાગર માતા આવો ને, ઉલવા મગસી મારી એ નરે ડેઢાના ઉલવાની સધી આવો.
મારી વિનુ ભુવાની, મારી ઢાલન તલવેર માતા સધી આવો ન.
જય હો.
આવો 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 મારી સાગર ભાઈ નોના નોનપણમો બાળા બાળપણમો સંજય ભાઈ મળનારી આવો ન. આવજે આવજે મારી એ ઘડપણની લાકડીનો ટેકો.
એ પાવળિયો, એ ગોમુ ગોમોના મહેમાનો, મારા લવણની સધઈના આ મેળે આજની આ રમેળમાં સંજયભાઈ આજના પ્રસંગમાં આવેલા મહેમાનો મારા સધઈના રોમ રોમે ભાઈ આવું વેળાએ હું એક લવણની ગોગોળની માતા સધઈ બરોબર મગસી મારી કળ કુવાસી હવને ખમા કહું ભાઈ.
એક એક આવો ખાલી સુખ શાંતિ દર્શન.
માજીનો સાગરભાઈ કાકાનો કુટુંબ ના મોમાન મોહાળના જેનું હગુન વાલો ઓલ્યા ઇનો હંગાત કરનારી એ મારી વિનુ ભુવાની વાઘ માતા.
એ ઓભળો ભાઈ હો, સુખ શાંતિ બે ઓભળો
આ વેળાએ સંજયભાઈ બરોબર વેળા લઈને હું માતા સધઈ આવી છું. બરોબર મારી ગોળની માતાના ભગવાન કહેતા હશે ભાઈ, બનાવવું એ ઘણું કઠણ હે ગોકળભાઈ. અન હું વેળાએ ગરીબની માતા સધઈ હશું. બરોબર દુઃખના પોરે મેં માતાએ બરોબર આ વેળાએ લઈને હું આ ઘરે રથડા લઈને ઉતરી છું. એ હું લક્ષી દેહાની માતા હશું ભાઈ. તો સંજયભાઈ મારા મેળાની લાજ રાખું, હું લહોણની માતા સધઈ આવ્યું ભાઈ. એટલી વસ્તી ભેળી કરવી હોય ભિખારો તો 10 દાડા ઘરે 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 પત્રિકા ફેરવી પડે ભાઈ.
ભળજો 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 ભળજો.
10 દાડા પત્રિકા ફેરવા તાર એટલી વસ્તી ભેળી થાય. મેં માતાએ આજનો દાડો જો રાતે 6-7 વાગે ખાલી ગ્રુપમાં ખાલી મેસેજ કરી આ વસ્તી આવી, કોઈ કોઈ ઘરે કોઈ ભૂવો કહેવા જ્યાં નથી. ખાલી મારા સધઈના નોમતી અને મારા દીવાના સત્તી આ વસ્તી આવી છે. તો એ હું માતા સધઈ હશું ભાઈ. બરોબર મારી વેળા બોલતી છે મગસીભાઈ. સબ તમે ભાવિ ભક્તો કદાચ મારો માતાનો ખાલી કહેવાથી કદાચ તમે મારો ભાવ હાચવ્યો હશે તો કોઈ દાડો આખે તમારો ભાવ નહીં જવા દઉં. હું લહોણની માતા સધઈ હશું ભાઈ.
કે દેવી ખમાતલે મા તારી વાતો સુધી તારી એ ખોડે રમાડવાની વાતો સુધી માવો ભળજે, એ મારી ઉલવાની અખંડ બાજરી આવો ને.
ભાઈ સંજયભાઈ, મેં માતાએ આ રમેણનો આજનો પ્રસંગ હાચવવા આવી છું. સાગર ગોમડી જેને જેને સત્ય મારા મંદિરે નમ્યું, જેને જેને હાચા ઓરતે હાથ જોડ્યા, જેને દલ સાફ કરીને મને માતાના માં કીધું, એનું મેં માતાએ કોમ પાર પાડ્યું. ભાઈ જેને ગરીબ હતો એને સહારો નહીં હોય અને કદાચ ફરતો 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 એનો વિચાર આવ્યો હોય કે એક વખત ડેઢા જેવો તો મારો બેડો પાર થઈ ગયો. એવી એવી મનની વાતો લઈને જેને મારે પગથિયે બે હાથ જોડ્યા, એટલે મેં આલ્યામ કોઈ બાકી નહીં રાખ્યું. હું માતા સધયું ભાઈ મક્ષી
એ વાપળ છે.
તે ભાઈ
એ ગમન, તું આ બાજુ આવતો રહે,
બરોબર મારી વેળા બોલતી છે, હું સધઈ માતા બોલતી છું.
થોડી વાર ઊભો થવો ને દર્શન કરવા મેં વળા
કોના હું તમારો આબરૂ ને જવા દઉં ભાઈ, હું માતા સધયું. કદાચ મારા ભુવા નોના હશે, કદાચ મારા મોણા ભોળા હશે, પણ હું લવણની સધઈ નોની નથી. તે ભાઈ તે ભાઈ તે ભાઈ તે ભાઈ મારી સત્રીનાથ હોય આવી છે તો હું સત્રીનાથના વિશ્વા ભરવાની માતા સધયું ભાઈ. અને કદાચ આ વસ્તી એક પગે ઊભી છે, કદાચ હેલાજનું દર્શન કરવા આવ્યું હોય ને કદાચ મને સધઈને બે હાથ જોડ્યા હોય અને એને જો કદાચ કર્મના જો દરવાજા ન ખોલું તો હું ગોઘોળની માતા ન કહેવરો પાવળિયા.
કે સધી ભળજે, માજને શેર માટીની ખોટ હોય એની પૂરી પાડજો. એ દેવી વાંભળજે, અરે અરે કોઈને નોકરી જોઈતી હોય એને નોકરી આલજે. એ કોઈને ભાઈ જોઈતો હોય એને ભાઈ આલજે. કોઈને માહો વરહથી ભાઈ જુદા પડ્યા હોય એ યોના ભાઈ ભેળા કરજે માં. આવજે આવજે મારી વિનુ ભુવાની સધી આવો.
ખૂબ હારું સાગર, હું હોમે નવો તો આ માઇક કોઈની શરમ ન ભરે ભાઈ, પણ હું માતા સધઈ હું બરોબર આર્યા વસ્તીના ભાવથી હું બરોબર ધોણવા આવીશું. સંજયભાઈ, એક સમય એવો હતો ભાઈ, એક ટાઈમ એવો હતો સંજયભાઈ કે તમે જીદાડે પહેલે દિવસે આ ડેઢા આયા, મેં સધઈ માતાએ તમને તેડો મેલ્યો અને જીદાડે તમે મારા પ્રસંગમાં આયા એ દાડે વેળા ખૂબ વહમી હતી. એ દાડે મારો દેવનો કોક પ્રગટ થવાનો વેળા હશે, મારો કોક આગળ લેખ વધવાનો કોક લેખ હશે ભાઈ. Sanjay nani ગાદી ધોણવા બેઠા એટલે એમ હું કીધું તું કે ભાઈ આજ તો કદાચ હું લોણીની મેલડી કદાચ આજ તો કાસમ ધોણવા આવ્યું, પણ એક દાડો આરસપણના પથ્થરમાં ન ધોણાવું તો જગતમાં હું માતા ન કહેવરાવું ભાઈ. એવી એવી દેવીના આસી પડ્યા હશે ભાઈ, અને ગરીબ મોણાના આસી પડ્યા હશે, અને આ ગોમની વસ્તીનું કદાચ આસી હશે, અને આ ગોમની કદાચ જગતને દિલ્હીના દરવાજા સુધી મેં ગોમ ડેઢા ડેઢા કર્યું છે ભાઈ. ભાઈ હું એક મોટી નીસી, મેં તો આખું ડેઢા ગોમની મારી સત્રી નાતને હજાર ગાઉ જાય અને એમ કે ભાઈ હું ડેઢાનો તો ડાયરેક્ટ મારું નોમ સડાવું ભાઈ, કે તમે આ ગોમના ભાઈ, એવું મેં એની સબની આબરૂ રાશી હું માતા સધયું. અને આ સત્રીનાથનો મારો ગોમનો ભાવ હશે, અને આ ગોમની વસ્તી કદાચ મને એવી ભોળી મળી છે તો આ ભોળી પ્રજામાં કોઈ દાડું દુઃખ નહીં આવે એવો મારો સધઈનો આશીર્વાદ હે ભાઈ. ભાઈ ગોમની વસ્તીનો પહેલો સાથ હોવો જોઈએ, ગોમની સત્રી નાથ કદાચ એક પડખે હોવી જોઈએ તો તમારું મારું મૌન હોય ભાઈ. ગોકળ તે તમારા સબના કદાચ ઉજાગરા હોય તમે કર્યા હશે, તમે કદાચ હરખથી તમે બેઠા હશો તો તમારો આબરૂ મારો ભગવાન શિવ રાખશે. અન બરોબર એક દાડાની વેળા આવશે અલમો રક્ષી દેહાની માતા સધઈ હશું બેન બે લેર રહેશે. આજ તો મારો પ્રસંગ હાથ જોડો લેર કરો. હું દુખિયારાના બેલે હશું બક્ષી મોના.
માં તે લાજ રાશિ, તે લાજ રાશિ, તે લાજ રાશિ.
મેં સધઈ માતાએ ઘણી મજૂરી કરીએ ભાઈ, ઘણી મજૂરી કરી કરી અને હું ધોણવા આવ્યો. સંજયભાઈ પણ મોણા મળે તો મગસી એવા મળવા જોઈએ. એના મોણાને ગમે એવા પ્રોગ્રામ હશે. આર્યા બેન 10 દાડાથી ભૂખી હે બેન, બોલાવું તારે આવજે, પહેલી વખત આવીએ ને ભાઈ. બેન તું મારા પગે નહીં મી એટલે કહું પહેલી વખત આવીએ. માતા સધી આવ્યું પણ તું ભૂખી હે 10 દાડા નહીં, બે પસે ન બોલાવું તો મારું નામ માતાને. ભાઈ જો ભૂખા ન બાળો તો મો લહોળાની સધઈ નહીં પાવળિયા. ભાઈ
બાપો એ મારી ઉલવાની સધી રે.
ઓ બાપુ.
ખમા.
હા, થોડો બાસ ઓછો કરજો ને.
ભાઈ આ પૈસા વેરવા, દેવના માથે ફૂલ વેરવા,
બે જ ઓછો કરો, બે જ ઓછો તો બે જ ઓછો કરજો.
એ તો કોક કોનાઈની ગાયની ઓતડીનો રોમ કહેતો હોય ભાઈ. પૈસાનો મોહ દ્યો તો મન દેરાન મોહ મત દેજો. મન દેરાન મોહ દ્યો ભાઈ તો પૈસા નજર મત નોખજો. મારા દીવા ઉપર નજર રાખશો તો ઝોપડીના મેલ બનાવવા મારા દીવામાં તાકાત હે ભાઈ.
સાચું.
વાલજી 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 આલવાડાના નોગુમો માતા સધઈ આવ્યું. કદાચ આજ મારો ઓકન પ્રસંગે હવારે મારી વસ્તી મેળો જમશે અને તે આલવાડાના નોગુથી કદાચ મારી ગુજરે કાલે ગાયાની કદાચ ગાડી સાર મગાઈ છે કે ડેઢે કદાચ વસ્તી જમે તો ડેઢાની ગાયું ભૂખી ન રહેવી જોઈએ. એવી મારી ગાય બદલે લીલો ઘાસ સારો કાલે ગુજરે નોખવાનો તે કદાચ ગાડીઓ મગાઈ છે. તો વાલજી એક દાડો દીકરો હાલવા આવ્યો, દીકરો હાલ્યો હોય ભાઈ.
બાબા
તારી માં રોઈતી મારી બાધા નથી ભાઈ. આ લેબડાના સોયડે ખાલી ભૂવો બેઠો તો વગર ધોને કે વાલજી તારી માં એમ બોલી કે એ ડોશીમાં મત રો, તારી વાલજી ગમે એટલી ઉંમર વીતી જાય દીકરો ન જો તો મો લહોળ નહીં.
તારી ખીલાયેલી વાડી મોમાં હડકાયો ભમરો બહેનામાં અમાય આવો આવો મારી વિનુ ભુવાની દેવી આવો.
પણ વાલજી વધારે નહીં કહું, મારો મેળો હે એક મારે મત જાજે હો. હું માતા સધી હું બેળા મેળામાં ખાલી એટલું જ કહું, તું મને મહિનાથી ભૂલે વાલજી માતા સધઈ આવ્યું, તું મને આજે જ ભેળો થયો હોય, હું લવણની સધઈ આવ્યું.
પણ મેં તારું રજવાડું બનાવ્યું, તારા મોમે તારી સોદરાય તને દેવ જેવો દીકરો આલ્યો, મેં કઈ ના આલ્યો ભાઈ. બાધાઈ તો દીકરા જગત આલશે ભાઈ, પણ હેડાઉની કદાચ મહેમાન ગતિ ખાલી ચા પીવા મારા ભુવન લઈને જોતો અને તારી માના 80 વર્ષની ડોશીના વહુ ભાલ્યો. એટલે વાલજી મેં તને દીકરો દેવ જેવો આલ્યો એટલે તું મારું પરમણ રાખજે. અને અડધી રાતના કાળી રાતના 2 વાગે નીકળજે, પરમણ રાખે તો 2 વાગે નીકળજે. અને તારી જો કદાચ ગાડીની સીટમાં ભલી ન બેહો તો હું લવણની માતા ના કહેવાનું ભાઈ.
ઓ બાપો, વાહ રાજસ્થાન. ઓ બાપો,
આવજે આવજે માતા આવજે, દોડજે મારી અડવા ધોરાનીએ માતા આવજે આવજે મારી પુરાયંડાનીએ મેલડી આવજે પાવળિયા ચડી જરે માતા આઈ ભાઈ ભાઈ માયા આવજે આવજે મારી લવડી જગશીની.
ભાઈ બેહી જો, બીજા બેહી જો.
અરે અરે હવામાં પિયાલો પિલારી ઓ માં મેલડી આવજે પાવળિયા વગાડજે.